આજે હું તમને 7 તારીખનો આ વિડીયો છે. 7 તારીખની બધી જેટલી ગાયો હાજરમાં છે, કેટલું દૂધ છે, કેટલી જાભણમાં છે, કેટલા વેતરની છે, એ બધી ખાસ મારા પશુમાલક મિત્રો સુધી પહોંચે એવી હું માહિતી તમને ખાસ કરીને આપી દઉં છું. તમામ ગાયોની આજની લોકલ ગાય છે, આપણી બહારની ગાય નથી. ગરમી સહનશક્તિ કરી શકે એવી આપણી પાસે ગાય છે અને અમારા બનાસકાંઠાની લોકલ આજુબાજુના ખીલાના વિસ્તારની ગાયો છે. અને કોઈ પણ જગ્યાએ આપણા ગુજરાતના કોઈ પણ ખૂણે જશે તો ગરમી ન લગાડે તેવી છે. આપણે બનાસકાંઠાની ગરમી સહનશક્તિ કરી અને તમારા સુધી પહોંચશે તો અહીંયા કોઈ પણ પ્રોબ્લેમ, ગરમીનો કોઈ પ્રોબ્લેમ નહીં આવે એવી આપણી પાસે ગાયો છે. ગાયોની બધી હું તમને ડિટેલ આજે આ વિડીયાની અંદર આપી દઉં છું. ચલો, હવે એક એક ગાયની તમને બધી માહિતી આપી દઉં છું. હવે પહેલા નંબરની એનો 8થી 9 લીટર દૂધ હાજરમાં છે. ત્રીજું ચોથું વેતર હશે. એક આરિયા છે, 7થી 8 લીટર દૂધ હાજરમાં છે. આ ગાયનું માથામાં થોડા શિંગડા છે. ગાય ખૂબ જ ટોપ કન્ડિશનમાં છે. હવે છે આ પહેલી આ જાભણમાં, આ 7થી 8 લીટર દૂધ કરશે. પહેલાં જાભણ બહુ સારી ગાય છે, બાવલું ખૂબ સારું કરે છે. અને આ પહેલી હાથમાં છે. અને બીજા નંબરની આ ગાય છે, આનું 10 લીટર દૂધ હાજરમાં છે. ગમે ત્યારે તમે બે ટાઈમ દોવરાવશો તો પરફેક્ટ રીતે 10 લીટર દૂધ આ ગાયનો હાજરમાં છે. પછી આરિયા છે પહેલિયાતમાં, બહુ હાઇટ કન્ડિશનમાં બહુ ગાય સારી છે. તો આ ગાયનું 7થી 8 લીટર દૂધ હાજરમાં છે. પહેલિયાત ગાય છે, કન્ડિશનમાં ખૂબ જ સારી છે. આજની 7 તારીખની ગાય હાજરમાં છે એની હું માહિતી આપું છું. હમણાં હાલમાં વાગ્યા છે 10. પછી એક આરિયા ગાય છે, કન્ડિશનમાં ખૂબ જ સારી છે. 8 લીટર ઉપર દૂધ હાજરમાં છે. ગાય ખૂબ જ સારી છે.
તમામ ગાયો હાજરમાં છે અને હજી એક પણ ગાયો હું તમને બે બતાવી દઉં છું. પછી એક આરિયા કાબરી ગાય છે, હાઈટ કન્ડિશનમાં ખૂબ સારી છે. આરિયા 15થી 20 દિવસની કાચી છે, પણ 13થી 14 લીટર દૂધ કરે એવી ગાય છે. 15થી 20 દિવસ ઉપરની કાચી છે અને 13, 14 કે 15 લીટર દૂધ કરે તેવી ગાય છે આપણી પાસે આજે હાજરમાં, પણ જાભણમાં છે. ટાઈમ થોડો લઈ લેશે, પણ ગાય ખૂબ જ કન્ડિશનમાં સારી છે. અને આપણે અહીંયા બનાસકાંઠાની લોકલ ગાય છે અને આરિયા 8 મહિનાની જાભણમાં છે. આ એક નંબર ગાય. વિડીયામાં કોઈ પણ મને પૂછે તો મને નંબર વિશે તમે પૂછી શકો છો. આરિયા એક નંબર ગાય, આરિયા બે નંબરની જાભણ ગાય. પછી આરિયા 7 લીટર, 8 લીટર દૂધ હાજરમાં છે. આરિયા ત્રણ નંબરની ગાય. આજે આરિયા ચાર નંબરની ગાય પહેલી હાથમાં. પછી આરિયા 10 લીટર દૂધ હાજરમાં છે. આરિયા પાંચ નંબરની ગાય અને પછી આ પહેલી તરે જાભણમાં છે. આરિયા છ નંબરની ગાય, બહુ બાબલું બહુ સરસ વાળ્યું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને આ છ નંબરની ગાય. પછી આરિયા સાત નંબરની ગાય. આરિયા 8 લીટર ઉપર દૂધ કરે છે. આરિયા સાત નંબરની ગાય. પછી આરિયા 8 નંબરની ગાય. આ 8થી 9 લીટર દૂધ હાજરમાં છે. તો હવે હું તમને ખાસ અમારો એડ્રેસ અને મોબાઈલ નંબર આપી દઉં છું કે 8980301206 અને ગામ રા, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. અને ચોકડીથી આવો તો નજીકમાં જ આપણે જેતડા રોડ ઉપર વાડો આવેલ છે. ચલો, જય માતાજી. તમામ ગાયો આપણી પાસે આજે લોકલમાં હાજરમાં છે. ચલો, જય માતાજી.